એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
કાકા કાકા, 11 વાગ્યા ઉઠો, પેલા પાટણ નહીં જવાનું.
હમણાં એકદમ પાટણ હું લેવા જવાનું બેટા?
દશામાં મૂર્તિ લે.
કને કીધું વળી?
મમ્મી.
એવું હોય એમ?
હા.
મૂર્તિ લેવા તો જવાનું, પણ પૈસા ના જોવે. હા,
તો પેલા ઈવને તો યુવરાજ ઈવને લાઈન મિલી દીધી, પણ આપણે તાકરિયાનું ભાઈ.
એ તો ભાઈ એ તો લાવે, એન પાસે તો પૈસા સગવડ હતી, લાવી દીધી. આપણા પાસે તો હાલ પૈસા નહીં. હાલ તો કેવું કેવું ચાલે જોજે. હાવ
તો ગમે તે કરો, પણ મમ્મીએ કીધું દશામાં મૂર્તિ લાવો.
તો આ ગોમ હું ગોમમાં જોઉં, પણ ગોમમાં કના પાન જોઉં, બધાથી આપણે લાવી લાવીને હજુ પાછા કોઈને આલ્યા ને એ કોણ હાલશે આપણે કે? હા હા, જસુપાન તો જઉં છેલ્લે, જો એનો ટેકો છે, જો એ હાલે તો લઈ આવું, બરોબર?
હમ.
તો તું હવે બેસ અને 11 વાગે એટલે નિહાળ જતો રહેજે તું, બરોબર? તો હું આવું ગામમાં જઈ.
હા.
હો ને? આમ તો તો જીયા એવું છે?
હા, કેમ છો? પાટણ ગયો તો આ સોટણીને ડોશી અટકી હતી કે લાંબી હતી, મૂકું સારું તને લઈ આવો.
ના ના, બરોબર. તો મારે થોડું કોમ હતું તમારું, થોડા પૈસા હોય તો કરી આલો ને 500 એક.
શું કામ હતું? એટલે આ પેલા બોલ્યા તો હું અહીંથી જ નીકળ્યો તો કીધું હોત તો હું હાલતો જ હોત, એમાં હોય.
એવું છે? મારે ઓઢણીને એવું લાવવું છે, ડોશીએ કીધું ભરત લેવાનું હતું. મેં કીધું એવું હે?
મારે અટકી હતી. તમારે તો 4-5 વર્ષ છે ને મારે તો.
એટલે મારા છેલ્લું વરસ છે ને એટલે, પણ હું સારો રૂપિયો ગીજામ નહીં મારા પાસે, શું કરું કહો?
એટલે યાર પેલા કીધું તો હું હાલ દોત તમને.
તને થાય એમ
હાલ થાય એવા નહીં ને હાલો.
ના. સારું, હું ગામમાં જઉં, કોકના 500 મળે લેતા આવું, બરોબર?
ચમ કે માતાજીનું યાર ના ના પડાય, ચમ કે આ તો દશામાનું હોય યાર.
ના ના, બરોબર. ના ના, સારું સારું.
હો, એ તો કોકને કહેજો હાલશે.
હા, તો હું જઉં તો માં જાઉં તો
અને એવું થાય ને તો હું હશે ને તો તમને ફોન કર્યો હો.
હા, કશું તો ક્યારેક નહીં. લા જસુભા, ઓ જસુભા, એ બહાર આવજો,
હું તું કહો,
કોમથી આવ્યો થોડું.
હું કોમ હતું?
થોડા પૈસા જોતા હતા, 1000 રૂપિયા હોય તો આલો ને.
પૈસાની વાત નહીં કરવાની હો રાસ્તે યાર, કારણ કે પૈસા બાબતમાં તો હાલ બધી રીતના ડખાઈ.
કેમ સના ડખા યાર, મારે યાર ડોશીને વરત લેવું છે એટલે કહું જસુભા પાસે જવું, કે 1000 રૂપિયા હોય તો હાલે.
એટલે 1000 રૂપિયા નહીં તમારા કીધા, મારું કહો એમ કે ટોકણી પોણી લઈને મરી જો એના કરતા.
એટલે ભાઈ ત્યાં ગરીબ ના ઘેર ના હોય ચોથી હોય આખો દાડો. તમારે તો બંગલા ગાડીઓ બધું છે, તમારે પણ હોય.
<laughs> એમને એમ નહીં વસાવ્યા પરસેવો અને મહેનત એક કરીએ ને તાના બધું બન્યું, સમજ્યા?
વાત સાચી, પણ હોય તો હાલે યાર, ઠા પાડી હાલો.
આપણા જોડે એક રૂપિયો નહીં, વાત વાપરો.
હા,
હજુ તો પૈસા આપવા નહીં, પણ હજુ વાર લાગશે.
એવું?
એટલે હારખે લે હારખે આવા દારા આવી ગયા તમારા.
એટલે ભાઈ એ તો તને હવે ના કોઈ બધા કોઈક અમીર ના હોય.
અને હું લીધું તું એ હાલું કહેતો તું મને
એટલે ડોશી મારે વરત લેવું છે એટલે
થોડ ખાલી આખો ભરીને વાત કર, બીજું કોઈ નહીં. એટલા બોલ બોલ હવે.
ડોશીને વરત લેવું છે જ કે પૈસા હોત કે લેતા આવો, મારે વરજ લેવું છે.
હા, અલે આ મારું કેવું એમ કયા વરત લીધું હોય ને તો પછી કીધામાં મની બની બધું રાખવું પડે.
હોય.
પછી આ હાવ કે આવા ભિખારીઓના દાડા ના કરાય લ્યા, કોકના ઘેર પછી ભીખ માંગવા ના જવાય.
એ ભાઈ હાલવા તો હાલો, ના હાલવા તો કોઈ નહીં. ભિખારી ભિખારી ના કરજો યાર. હું ગમે તો ગોમો જીઓ બીજો ચોક મળી રહ્યા, પણ તમારી પાસે સાપ મારી તમે હાલશો ને મારે વરજ થાય.
તો પછી આપણા બંગલે એવું કરવા આયા?
એ તો ગરજ હતી તો આયા ભાઈ, હવે નહીં આવે.
હા, બીજું કોઈ નહીં, આવા ભિખારીઓ કેટલા આયા એટલે આપણા તો આ તમે તમારો લગભગ સત્તો આઠમો નંબર આ તારે વહેલા
હવે વાત સાચી છે, પણ હવે પૈસાની કોઈ અભિમાની ના કરવાનું હોય. કોઈક દાડો દશા બગડી જાય ને તો તમે પાણી બી આવી જાઓ હોય.
જે દાડે બગડે ને એ દાડે તો જઈ પડશે, પણ હાલ તો જે પૈસાનો પાવર હોય ને એ તો કદી નેચો નહીં ઉતરવાનો. તને ના ખબર હોય તો કહું લ્યા.
પૈસા
અને તમે અમે આ જિંદગી ભર મહેનત કરશો ને તો કદી ઊંચા નહીં આવવાના લ્યા. તમે ભિખારી રીતના રહો અને હંમેશા રહેવાના જ છો.
સારું ભાઈ, પૈસા ભાડીને પાવર કરશો ને તો ભગવાન આવું નહીં સારું કરશે.
હા, પૈસા ભારી પાવાની વાત નહીં, સમજે? પૈસા ભરી પાવાની વાત નહીં. આ તો જે સમય સંજોગી જે બધું કહેવાનું હોય ને અત્યારે મારું સોપરા ના ખોલાવડાવશો લ્યા.
આ પૈસાનો કમંડ છે તમારે એટલે ઓવે કોઈક દાડો ભગવાન ન્યાસો ઉતરશે ને એ દાડો તમે રોડ પર આવી જાઓ હોય
હા, પૈસાનો કમાન તો ચો જ દાડા આપણે જોડે નમતો પરાય લ્યા. તમને ખબર તો હે ને કે નોટો નોટે નોટો જ ફેવરવાની હોય.
તો હારું. હા, ઊંધું બોલ્યા વાળા તમારે હાલવા જ નહીં હાલવા.
નહીં હાલવાના અત્યારે મેં એક રૂપિયો નહીં.
હા,
અત્યારે મેં ના કરતા ચોક બીજે કણ ટોકની પોણી લઈને અને મરી જો. તમારામાં તાકાત ના આવે તો લ્યા દશામાં વરત લેવાની. અને મારું કહેવું તો એમ કે આ બધો વરત બરત ના લેવાય, એના કરતા ભલું કરજો માતાજી કે બે હાથ જોડી દો. તાકાત તાકાત આવી જોવે, તાકાત રૂપિયા
આખી દુનિયા કરે તમારે. એ તો અમે એ તો રૂપિયા વાળા અમે એવું માતા બાતા ના માને, પણ જે દાડ પગમાં આવી પડે એ દાડ ખબર પડે.
એ તો જે દાડે થાય ને એ દાડે થઈ પડશે, સમજો વાત ના.
હાલ હું રૂપિયાના ઘમંડમાં ખબર નહીં પડતી હોય.
હા, એ તો વાત સાચી તારી, પણ એ અત્યારે મેં એક રૂપિયો નહીં. અને મારું કેવું એમ કે અત્યારે લે તને વહેલા વહેલા બંકાનું જ ઘર ચડ્યું.
તો ભાઈ તમારી આશા હતી કોઈ મળી રહ્યા હતી કન જ્યાં.
હા, એ સાપરા રે સાપરા, એ સાપરામાં જ પડી રહેવાના લ્યા.
હા
તમારે આવી જ દશા, આવી જ દશા રહેવાની, બીજું કોઈ નહીં. આખી જિંદગી જ્યાં સુધી જીવશો ને જાગશો ત્યાં સુધી આવા તારા રહેવાના હોય.
હા, કશો વાંધો નહીં, ના હાલવા તો ના પાડજો ભાઈ, પણ હવે મેણા ના મારશો.
હા, એક વાત તો પગે પર 1000 રૂપિયા આલું.
હોય ફાઇનલ 1000 રૂપિયા હાલશો?
હા, 1000 રૂપિયા આલું, પણ પગે પર પડશે.
હા, 1000 રૂપિયા હાલતા જ પગે પડું ભાઈ.
હા, તો ઉપર હું પેલા બેસી જઉં. બરાબર. કે લેવા પૈસા
સુજુપા આવી ઘરે બન્યા ગરીબોની મસ્કરીઓ કરશો નહીં,
એટલે
દશા બગડી જાય તમારી. હા, ગરીબો
વાત તો પર દેશે તો હાલ તારી બકરી લે ભિખારી.
અમારી તો બગડી ભલે બગડી, પણ ભગવાન જતા નેસો છે તમારી બગાડી દે.
હા, હું આ બધું માનતો જ નહીં, આ ભક્તિ ભક્તિ ને આ માતાજી માતાજી હું માનતો જ નહીં લે.
હા, એટલે બીજું કોઈ નહીં, તમારા રૂપિયાનો ઘમંડ છે એટલે.
પાવર તો જિંદગી ભર રહેવાનો.
પણ આ ગરીબોની વાતડી તમને નહીં છોડો.
હા,
હા,
અમે તમે ભિખારી રે કદી ઉપર નહીં આવવાના. કદી તમે આ 365 દિવસ કોમ કરશો લે તો કદી તમારી ચડતી વેળા નહીં આવવાની.
કશો વાંધો નહીં, એ તો ભગવાન હવનું પૂરું કરશે.
હા સારું જોતા હો.
હા,
અને હવે તો ભાઈ મારું કહેવું તો એક જ કે આ બધું મિલી દે, આ બધું માનવાનું નહીં લે.
એ તો બધું એની ઈચ્છા હશે ને તો બધું થાય.
હા સારું તને જો.
આવો.
મહેશભાઈ લ્યો,
હા બોલો, લાવો અહીં મેલો અહીંયા.
બરોબર હે ને માલ?
માલ બરોબર આજે આવે છે.
બસ તાન ઈટો બીટો લાવો.
રેડી રેડી. હવે ઈટો લાવો.
હા
તો અમે આયા હતા પણ ઈટો તો નાખવી પડશે કે મફત મજૂરી થોડી લેવાની છે.
ના ના યાર, આપણે મજૂરી મફત નહીં લેવાની, મહેનત કરીને જ.
હમણાં આપણા કોન્ટ્રાક્ટી આવશે તો આપણે જ બોલશે પાછા.
હા જગુભા રેડી?
કેમ છે? રેડી એમ કામકાજ?
હા
રેડી રેડી.
હા ચંદનભાઈ સારું હોય ને? એમ કણભાઈ કેવું કામકાજ છે કો?
હા, કોમકાજમાં તો કોઈ જોવું પડે એવું નહીં યાર.
રેડી એમ?
રેડી યાર, એક નંબર કારીગર લાવ્યા તમે.
કારીગર બરોબર છે,
હા
બરોબર છે.
બરોબર ને?
કેટલા ફૂટની કરી?
હા હાથ બાય સોની.
કેટલા ફૂટની છે? એવું હો?
હોવે
રેડી. આપડા આટલી હાઈટ કરવાની, આટલી.
એવું એ તો તમે હવે કારીગરને જે માપ આલ્યું છે એ કરશી કારીગર, બરોબર?
કોઈ સિમેન્ટ બીમેન્ટ લાવવાનો ચંદનભાઈ આપડા?
ના હાલ તો પડી છે ફેરી.
પડી ને?
હોવે
કોઈ લાવવાનો તો મને ફોન કરી દેજો.
હા હું કહું જગુભા,
હા હા હા
એક વાત કહેવી હતી તમે, કેમ કે પૈસા થોડા વહેલા આલવા પડશે તમારો.
બોલો બોલો. ચમ?
ઘેર ડોશીને થોડું પેલા વરસ છે ને દશામાનો, એટલે પેલું મૂર્તિ બધું લાવવાનું ને, એટલે કોઈ પૈસા હાલતા હોય નહીં ને.
હા પૈસા હાલ તો લાવ્યો નહીં, પણ હોજે આવી લઈ જાજો.
હોવે હા, હોજે એટલે થોડુંક 3-4 વાગે વહેલા કરજો ને.
હા તો વાંધો નહીં, એ તો હું એકણ આવવાનો છું અમે 4 વાગે જો, એટલે પૈસા લેતા આય.
હા એવું એમ ને?
હા
હા તો વાંધો નહીં, પણ આ તો એવું હવારમાં કેવું હતું, પણ તમે હવારમાં કોમથી જતા એટલે હું કોઈ બોલ્યો નહીં.
વાંધો નહીં, તો 1000 રૂપિયા કેટલા જોઈએ? 1000 રૂપિયા જેવું હો મારે જોઈએ.
હા હા, 1000 રૂપિયા જોઈએ.
હા અને મજૂરી આવજો બા હો.
હા ના ના, સારું સારું જ રહેવાનું. જો સુધી આ થાય ને કુંડી તો સુધી આપડે.
હા હા ના પૈસા લઈ પા બંધ ના થઈ જતા.
ના ના યાર, એવું કરાતું છે યાર.
હા હા વાંધો નહીં.
હા જોવું નહીં પડે હો તમારા કોમમાં તો
સારું તાર કોઈ જરૂર પડે તો મને કહેજો.
વાંધો નહીં.
હા
તમે ઈટો નાખો, પૈસા તો હાલશે તમારે, પણ હાલ ઈટો નાખો.
એવું હા
હા આ કારીગર કેમ કરો.
ના થઈ મારે.
એ માં, આવી રીતે હું મારી ભૂલ થઈ ગઈ તે તું મારી આવી પરીક્ષા લઈ માં. મને ખબર છે કે વરત આવે પણ મારા ગીજામાં એક રૂપિયો નહીં. સોઢી તારી લાવું, સુંદડી લાવું, બધું લાવું, પણ ચોથી લાવું કહો? મારા પાણી એક રૂપિયો નહીં. હવે મારા કના પાડ હાથ જો હાથ માગો, હાથ ફેલાવવા કોણ હાલે મને? હું હા ગરીબ માણસ છું, પણ માં હવે તારી આશાએ હું હવે ગામમાં જઉં છું, જો કોઈ હાલે તો લાવું, બધું બધું પૂરું કરું મારે. આ તારો એક આધાર છે મારી માં, તું દયા કરજે મારા મામું. જવા દે હવે.
જસુભાઈ ઘેર ગયો તો પણ જસુભાઈ મને પાટું છોડીને પાછો નિરાશ કરીને કાઢ્યો. એનો રૂપિયાનો અભિમાન આવ્યો, એનો અભિમાન એના ઘેર. હવે હું બીજે જઉં, હવે જવું તો જગુભાન તો જવું જોઈએ, એની આશા હશે છેલ્લી મારી મા દશામાં જે કરાય હતું. હવે જગુભાને ઘર વાંચેલું હ, જગુભાન ખખડાવા તો દે, હોય તો ઊંઝાવે તો. જગુભા, જગુભા, આય તો ને આઈએ ક્ષેત્રમાં આવી ગયા હું શીખર. એ આયે છેલ્લી આશા લઈને આવ્યા હતા જગુભાન કુ તો એથી પૈસા મળી રહ્યા તો પાટણ જવું ને લેતા આવું બધું, પણ આ શિખર હવે ચો ને આવી ગયા. હવે એ મા દશામાં હવે તું કરી સાચું તને હવે કે જસુભાન તો આવી ગયો. જસુભાઈ મને પાટું મારી પગે પડ્યો તોય જસુભાઈ પાટું મારીને મને તગડી મેલ્યો ઘેર, તોય નિરાશ કાઢ્યો. અને છેલ્લે જગુભાન તો આવ્યો તો એ નહીં ઘેર. હવે કની આશા કરી મારે? હજે મા તન તું કરી ખરું તન મારી માં. મને તો જવા દે ઘેર.
અલ્યા તારી રાતે જાય લ્યા. ઓ રાતે
હા,
લે ભલામણ ચા હેડ્યા.
હવે ઘેર જતો હતો યાર, તમારે ઘર ભાડીને હું તો કોઈ વાસેલું ચોક જતા રહ્યા છે, તો હવે ઘેર જવું તાર.
જોઈ નતો જ્યાં ચેરે કુંડી થાય ને તે જોવા ગયો તો.
એવું છે, એવું હતું એમ?
હા
અમુક આ ઘર વાંચેલું કોઈ જો ક્ષેત્ર બેત્ર જતા રહ્યા છે.
ના ના હું કોમે આયા તા?
તો અમે આ તો યાર થોડું પૈસાની જરૂર પડી હતી,
અલ્યા રાતે પૈસા તો નહીં યાર.
થોડા નહીં થાય હોય યાર.
ના ના પૈસા તો હતા પણ પેલો વેકરો લાવી દીધો.
હા એવું છે. હું પેલા જસુભાન તો ગયો તો મારો વરસ લેવા આવી ડોશી મારે, તે કોઈ પૈસા આલો 1000 રૂપિયા, તે મને પાટું છોડીને નિરાશ કરીને કાઢી મેલ્યો. બોલો, હું એના પગે પડ્યો તોય મને ના આલ્યો રૂપિયો.
એવું હવે 1000 રૂપિયા પડે પણ મારે કડવે ના લાવવાના છે કે ઈવન પેલા દશામાન મૂર્તિને લાવવાનું એટલે.
તો મારે એવું જ કરવું હતું, એ દશામાની મૂર્તિને જ લાવવાનું હોય.
એવું હવે મારા તો પૈસાની સેટિંગ નહીં થાય પણ આગેવાનના ઘેર જો હું ફોન કરીને કહું ઈવન.
હા તો કહેજો ને તાને એટલું મેળ પાડી આલો મને.
સારું તમે આગેવાનના ઘેર જો હું ફોન કરીને કહી દઉં.
સારું, એ હા,
ફોન એ હા તમે એમ ઘેર જો એ હારોડો.
એ સારું.
કોનો ફોન આવ્યો અત્યારે? મને હિસાબ પછી કરવા દે, પેલા વાત ફોન જોવા દે. જગુભાનો ફોન આવ્યો. હા જગુભા, ઘણા ટાઈમ પછી યાદ કર્યા? કના રાતે ને કેટલા જુઓ? એ હાર વાંધો નહીં, મારે ઘરે મોકલો, હું બેઠો ઘરે. હો એ હાર હોડો, તમે નહીં આવતા? એ હાર હોડો, ઘરે કોમ ચાલુ? એ હાર ભલા. યા અરે આવો આવો, આવો.
આગેવાન, શું કરો બેઠા?
બસ આવો. હાલ જ ચોખ્ખો પેલો ફોન આવી ગયો મારા.
એવું?
હોવે
હા, તો હું યાર ઘેર ગયો તો તે કી આગેવાનના ઘેર જો કે હું ફોન કરીને કહું હેરા હાલશી.
હોવે હોવે. એટલે મને કહેતા હતા કે મારે થોડું કામ ચાલુ ઘરે પાછળ કુંડી બનાવવાનું, એટલે કે પૈસા હાલ હતા પણ મારે મજૂરીને હાલવાના છે અને થોડો વેકરો નખાયો હતો કે મારે પાસે સેટિંગ થયું નહીં કે તમે આગેવાન આલજો.
હોવે.
મેં કીધું સારું,
એટલે મેં હેરા કે હું આગેવાનને ફોન કરું કે તમારે આલસી વિકન જો.
ના ના વાંધો નહીં, ભલા આયા તમે તારે.
એટલે પેલા જસુબાન તો ગયો તો યાર તે મારા પાટું છોડીને મને ભય ના જો અને કે મારા પગે પડો, તે હું તો પગે પડ્યો તો મને 1000 રૂપિયા કે હું આલું, તોય ના હાલે મને.
ચમ આવું કરા કોઈક ના ગરીબનો મોણા, ગરીબ મોણા આવું ના કરે કોઈ દી.
તાણે યાર એટલે આ રૂપિયા વાળાને અભિમાન કોઈ રૂપિયા જોડે અભિમાન કરવાનું.
અભિમાન આવતા કોઈનો ચાલવાનો નહીં, બરોબર?
હા, એકદમ.
અને પૈસા તો પછી હાલવાય પડું, પૈસાનો પાવર ના કરે કોઈ દી.
તાણે હાલવા જ પડે ને કોક નહીં યાર.
તારા
અને આવું કરાય યાર, પૈસા પાડીને કોઈ અભિમાન ના આવી જાય મોટું બધું.
કોઈ દાડો અભિમાન કરાય નહીં પૈસાનો. પૈસા આજ હું કાલ નહીં, બરાબર?
નહીં. હા,
ગરીબની વાતે થાવ ને તો ભગવાન તમને હારા રાખું.
વાત સાચી.
એટલે પૈસા તો તમારે વાંધો નહીં, તમે મારા પાસે ડાયરેક્ટ આવે જ ને તો હું તમને હાલ જ ના ના પાડો. આપણે જસુ જેવા નહીં.
પણ મારે એવું તમારે પાળ આવત, પણ મારે આગળ કોઈ આગળના બાકી છે ને એટલે હું નતો શરમ નતો.
ના ના એવું જો આપણો પૈસા કોઈ આ તો પૈસાનું ગમે ત્યારે જરૂર પડે, અડધી રાતનું દવાખાનું બવાખાનું ગમે ત્યાં હોય ને તો તમે તો અડધી રાતનું મારું ઘર ખખડાવજો, હું તમને બધા ના નહીં પાડું, બરાબર?
હા, એ હા,
આપણે કોઈ પૈસા તમે હાલ નહીં હાલો, શાંતિથી હાલજો, બરાબર? તમને મને આવ્યો ફોન જગુભાનો, મેં જગુભાને કીધું, હું ડાયરેક્ટ આવ્યો તો આપણે કોઈ ના નતા પાડવાના.
પણ મારે શરમમાં ના આવવાના આગળ પેલા આગળ લે હાલ્યા નહીં મેં, એટલે પછી
ના ના વાંધો નહીં, તમે ત્યાં શાંતિ. અત્યારે જો સુખ દુઃખ બધા ના આવે ભાઈ, કોકને દુઃખ હોય કોકને સુખ હોય એવું ના હોય.
એટલે અમારે ડોશીને વરત લેવું છે ને તે સોઢડીને એવું લાવવું છે બધું.
હોવે હોવે હોવે
એટલે કીધું જો તો તે ના હાલ્યા એને પછી જગુભાન તો જો જગુભાઈ કીધું કે તને આગેવાના તો જો હું ફોન કરીને કહી દઉં કે આવો તમે.
હોવે ફોન આવ્યો તો અને આ જસુ એમને તો પૈસાનો પાવર હે ને એ તો માતા ખોટું ખોટું ના કરવા.
એ તો ભગવાન આવનું સારું કરશે.
હા, અને તારા પેટ ઉપર પાટું માર્યું ને એથી ત્રણ ઘણા પાટા એ ન પડ્યું.
ના બરોબર,
અને આ તો તે દશામાનું નામ લીધું ને તું તાર મારે જોતાય નહીં, બરાબર? તું તાર લે 1000 રૂપિયા જ્યાં ખાતા હું તને આલું, બરાબર?
તમારા દશામાં સારું કરે.
એ તો આયા ઉપરવાળાના મહેરબાની, માતાજીની મહેરબાની આપણે, બરાબર? તમે તાર રાજી થો, દશામાની મૂર્તિ લાવો અને જે જોઈતું હોય થોડા ઘણા બીજા ખોટું થતું હોય મને ફોન કરજો, હું તમને 500 રૂપિયા બીજા આપીશ.
હા હા, હું જઉં તો.
હો હા ભલે હો, જો ભાઈ.
હું છું લે એકદમ લે કમ્પ્લેટ ઊંચો તો લે. આ બીજું કોઈ નહીં, પેલો છાતી ઉપર હાથ પડે ને એટલે અંદરના ભ્રમ હેડે આવી. અને હવારે પછી ચાની રકી બી પાવ ઊંચો ને હજુ કાધું નહીં, પણ ના હજુ કલાક ઊંઘી દઉં પછી ખાવાનો ટાઈમ થાય પછી ખાઈ પાવ ફેરથી ઊંઘી જાવું. હે.
ચમ લે આમ થાય લે, આખે આખું શરીર ચમ ખેંચાય લે બધી રીતનું. હવે તો ચા નહીં રકે બી એકલી પીતી, આ બીજું કોઈ નહીં. આ ઉટકાર આવી અંદર લે, બીજું કોઈ નહીં. ના પણ જે થતું હોય થાય. હમણાં ખોટ ખાવી ને એટલે મટી જાય, પછી ડાયરેક્ટ 4-5 વાગે ઉઠું તો ઠેર ડાયરેક્ટ પછી હેતરનું કામ કરું, પણ હાલ તો ઊંઘી જ જાવું.
લે આગેવાન જસુભા ભોય પડ્યા લે.
એ પડી ગયો લે. અરે અરે આ શું થયું?
લે આગેવાન અસુબાનો થઈ ગયો.
ઉપાડો ઉપાડો ઊંઘો
મોટા હું ઘર અરે પાણી ભરતા હો.
પાણી ભરતો. આ શું પાણી શું થઈ ગયું છે શું તને?
લો આગેવાન પાણી જોજો, કોઈ પાણી પો
પાણી નહીં, પાણી ના પવાય.
છોટો. એટલે આ છે અસુબાનો વાનો થઈ ગયો.
તો શું અરે શું થયું આના સુબાનું લે?
અલ્યા તારી ડફોડો માર્યો હન. 108 ને ફોન કર, 108 ને.
108 ફોન કરો.
હા
ભલા ઘડીક રહો, એ તો થોડું ખા પડવા દો. આ પગ પગ તોડો, પેલા પગ કહો થોડા.
લ્યા તારી ડફોડો માર્યો હન. લ્યા આગેવાનો તો કશું દબાય કોઈ દાડા મેલ નહીં આવતા.
જો એ જો
અલ્યા રાતે પેલા રાતે જો બોલાવજો.
એટલે
ના ના, મારે એના ઘેર નહીં આવું. હું તો એના ઘેર પગ મેળવા માંગતોય નહીં યાર.
એટલે રાતે આવો આવો,
ના ના આગેવાન, મારે નહીં આવું.
એટલે આવો આવો.
તમે કહો તો આવું છું તન. આવું ના
અલ્યા આવો તો ખરા, પેલા મોડા ને હું થયું એક જોવો તો ખરા.
એ હારું.
આ જોજે આ મોડા બોલતો જ નહીં. શી અસુબાનો આવ થઈ ગયો રાતે કો.
વાહ મારી માં, વાતથી પરચો તારો બતાવો તો ખરો હો. તે ગરીબના અંગાત તો આવી ખરી.
તારી શ્રદ્ધા, ભક્તિ અને વિનમ્રતાથી પ્રસન્ન થઈ છું. હું તને આશીર્વાદ આપું છું કે જ્યારે જ્યારે આ કળિયુગમાં તું તથા તારા જેવા અન્ય ભક્તો પર મુસીબત આવશે કે નારી પર કોઈ અત્યાચાર થશે, ત્યારે ત્યારે હું દશા દસે દિશામાં વાસ કરનાર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી આવા પાપીઓનો સંહાર કરવા પ્રગટ થઈ.
એ મારા માના બે હાથ જોડી કગરીને કીધું તું કે માં તું આનો પરચો તે બતાવજે, એને રૂપિયાનો અભિમાન હશે.
હા એવું એ વાત સાચી, રૂપિયાનો અભિમાન હોય એ તો અમને ખબર હોય.
હા હતું ને ભાઈ તાન આ તાન દશામાનો પરચો થવાનો તાન.
હા દશામાનો પરચો તમે કોઈ કરી દો તમને?
હા જો મને પાટું છોડી દી યાર.
ના હોય આટલું બધું કર્યું, અમે તો ખબર જ નહીં.
તો અને હું
જગુભા, રાવતા મારા જોડે પૈસા લેવા આવ્યા હતા ને, તારે મને કહેતા હતા કે જસુએ મને આવું આવું કર્યું.
હા હા, મને તો કોઈ વાત નહીં કરી, પણ તમને કરી છે.
એટલે પૈસા લેવા તારે મને કહેતા હતા રાવતા.
એટલે રાતે તમારું કેવું કે દશામાનો પરચો હોય એમ ને?
મેં આગેવાનને કીધું તું. હા, 100%.
એટલે દશામાનો પરચો હોય તો આવું તો ના થાય, પણ આ તો લખવા પડી ગયો.
થાય થાય તો ગમે તે થાય, ગમે તે એનો પરચો બતાવે છે.
આ તો દશામાનો પરચો હોય તો હાલ હાલ જસુભાઈ કમ્પ્લીટ થઈ જાય.
હા
તો હું જો બે હાથ જોડીને કહું મારી માને કે હું પાણી સોટું અને ઊભા થઈ જાય તો સમજી લો કે દશામાનો પરચો ખરો.
હા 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 હા
તો બરોબર,
હા, તો ચોટો
બરોબર? લાવો પાણી લાવો.
લ્યો
આ સાઈડ આવી ચોટો રાતે.
દશામાનું નામ લઈ અને શોધ ગયો.
જય મા દશામાં. જો તી પરચો બતાવો ને તો ઊભો કરી દેજે હાલ ના હાલ.
જય માતા.
જય
ફાઈનલ દશામાનો પરચો હો.
કહેતો હતો ને.
વાત સાચી ને?
રાતા, જે મેં તને જે પાટું સોડી તું ને મારી ભૂલ થઈ ગઈ ભાઈ, મને માફ કરી દે.
હા, જો હવે મારી વાત, મારા પગે ના પડશો.
જસુભા,
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે.
અલ્યા ઉભા તો થો યાર જસુભા.
અને પૈસા ના આવા પાવર ખોટો ના હતા કોઈના.
ઉભા રહો, ઉભા રહો. જો મારા પગ પકડે
બે બે
કોઈ વેળા ઓળવાય નહીં, બરોબર?
લો આ રૂમાલથી મોઢું લગી લો.
જગુભા, શી ખબર હું થઈ ગયું ને ત્યાં આખે આખું શરીર ખેંચાતું હતું અને હું બોલતો હતો પણ બોલાતો નતો.
હા, અલ્યા ભલા મને આટલો પૈસાનો અભિમાન કરાય યાર.
જગુભા, જે થઈ ગયું ને એ બધું ભૂલમાં થઈ ગયું, બીજું કોઈ નહીં. પણ આ તો શી ખબર હાપું જો બોલાતું નતું.
તમારે પૈસા નતા હાલવા તો ના પાડી હતી, પણ પાટો ચોરન ચો આવે યાર.
પણ હવે જે થઈ ગયું ભૂલ થઈ ગઈ. રાવતા, હું
મારું અપમાન ફૂલ કર્યું હોય છે.
એક માથું બે હાથ જોડું કે જે તને પાટું માર્યું એ મારી ભૂલ, ભૂલ ન ભૂલ.
ન આવતાય
જો મને કગરવાની કોઈ પેલું ના કરશો, પણ તમે દશામાને બે હાથ જોડીને કગરો કે માં આજ પછી ભૂલ નહીં કરું
હું તો કહું
ન આવતાય
અને કોઈ ગરીબની મસ્કરી નહીં કરું.
વાત સાંભળો, તમને તો ચલો કગરે, તમે તો થાપ છોડી ચાલે, પણ દશામાં હમ જેવું તેવું બોલ્યા છે.
હા હા, વાત સાચી કે એવા વરત બરત ના લેવાની. માતાજી બાતાજી શું કરતા હશે?
જગુભા, મને પૈસા સિવાય કોઈ બીજું દેખાતું નતું અને પૈસાનો ઘમંડ હતો, એટલે હું આ રાવતો આવ્યો તો મારા ઘેર પૈસા લેવા, પણ હું વળી કહું ભિખારી સમજી ના લ્યા.
હા
પણ આજ મને ખબર પડી કે પૈસાની વેલ્યુ હું હ હું નહીં, અને આજ ખબર પડી કે મોનાની વેલ્યુ હું હ હું નહીં.
જસુ, હવે ખબર પડી ગઈ ને તને માતાજીનો પરિચય કેવો હોય?
આજ આગેવાન, આજ બધી રીતની જગુભા બધી રીતની ખબર પડી ગઈ મને.
એવું હવે
હા, પણ હું તો કહું દશામાં જે મારી ભૂલ થઈ હોય એ માફ કરી દો. હું તમારા હમું અનશબ્દ જે બોલ્યો હોય તમે તમારો નાનો છોકરો સમજીને મારી ભૂલ માફ કરી દો. આ થયું થયું, આજ પછી હવે કદી જિંદગીમાં તા નહીં. અને હું તો કહું રાતે તને 1000 રૂપિયાની ના પાડી હતી ને, તમે તમારે 10,000 રૂપિયાનો ખર્ચો હું કરું, તારા પાસે બે તરફથી મૂર્તિ અને તમે તમારે જે કુવાસીઓ હોય ને એ જમાડવાનો બધે બધો ખર્ચો જગુભા મારો.
એવું મૂર્તિ તો લાવી દીધી હે, પણ બે ટાઈમ ના પડશે ના પૈસા આ
હા, લાવી દીધી.
આલજો.
દેજો.
તમ તમારી જવાબદારી મારી.
ચાના આવશો?
તો આમ તમારા તારામથી જ મોડી તે ઠેઠ કેટલા દાડા સુધી?
10 દાડા.
10 દિવસ સુધી.
10 દાડા સુધીનો ખર્ચો બધે બધો મારો. બસ.
બરોબર આવતી.
શું કીધું?
હા, રોડો.
અને હવે જિંદગીમાં આવી કોઈ દા ભૂલ કરતા નહીં.
કદી જિંદગીમાં આરી ભૂલ હવે નહીં થાય. હું તો
દસો કોઈ દા ભૂલ કરતા નહીં.
કદી જિંદગીમાં નહીં થાય આગેવાન ભૂલ હવે આરી.
તો એ વાતની દશામાની જય બોલાવો.
બોલો દશામાની.
માતની જય.
જય.
પાટણની બધે ચર્ચા, જીજે ચોબીની બધે ચર્ચા રે વાલા.